દાંતા તાલુકાના ધારાસભ્ય કાંતિ ખરાડી હાલમાં કોંગ્રેસ છોડી ભાજપમાં જઈ રહ્યા હોવાના સમાચાર છેલ્લા કેટલાક દિવસોથી ચર્ચામાં આવતા આજે દાંતા ખાતે સર્કિટ હાઉસમાં કોંગ્રેસના કાર્યકર્તાઓની મિટિંગમાં દાંતા વિસ્તારના ધારાસભ્ય કાંતિ ખરાડી હાજર રહ્યા હતા. ધારાસભ્યએ કહ્યું કે ભાજપ અને ભાજપના જે હોદ્દેદારો વસ્તીને અને અમારા વિસ્તારને ભરવા માટે નવરા ધૂપ થઈને ફરી રહ્યા છે, તેઓએ બીજું કંઈ જ આવડતું નથી. આદિવાસી ખૂન ક્યારેય વેચાતું નથી અને ભવિષ્યમાં પણ વેચાશે નહીં. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે આ વિસ્તારની જનતાએ ત્રીજી વખત મેન્ડેટ આપ્યો છે. હું હેટ્રિક મારીને આવ્યો છું. હું નહીં, મારો વિસ્તાર આવ્યો છે, મારો વિસ્તાર જીત્યો છે. કાંતિભાઈ ક્યારેય વેચાયા નથી અને વેચાશે પણ નહીં તેવો હુંકાર તેઓએ કર્યો હતો. વધુમાં દાંતાના ધારાસભ્યએ રામ મંદિર પર પણ બોલ્યા હતા અને રામ મંદિર બધાનું છે તેવું તેઓએ જણાવ્યું હતું. વધુમાં તેઓએ શું જણાવ્યું હતું, આવો જાણીશું.
ભાજપ અને ભાજપના જે હોદ્દેદારો છે ને, એ ક્યોક ને ક્યોક વસ્તીને, આ મારા વિસ્તારને ભરવા માટે નવરા ધૂપ થઈને ફરી રહ્યા છે. એમને બીજું કાંઈ જ નથી આવતું, ક્યોક ને ક્યોક મારા વિસ્તારના જનતાને ભરમાવી રહ્યા છે. પણ હું અત્યારે મીડિયાના મિત્રોની મારફતે કહી રહ્યો છું કે આદિવાસી ખૂન કોઈ દાડો વેચાતું નથી, વેચાવાનું જ નથી ને ભવિષ્યમાં પણ વેચાશે નહીં. એટલા માટે કે મારા વિસ્તારના જનતાએ મને વિશ્વાસનો ત્રીજી વખતે મેન્ડેટ આપ્યો છે. હેન્ડ્રિક મારીને આવ્યો છું, એ હું નથી પણ મારો વિસ્તાર આવ્યો છે, મારો વિસ્તાર જીત્યો છે. એટલે મને જે વિશ્વાસ છે એટલે મારા વિસ્તાર ઉપર, વસ્તી ઉપર વિશ્વાસ, વસ્તીને પણ મારા પ્રત્યે વિશ્વાસ છે. એના અનુસંધાને કોંતીભાઈ કદી વેચાતા નહીં, વેચાશે નહીં અને ભવિષ્યમાં પણ વેચાશે નહીં. આ ખાલી ભાજપના ખોટા ખોટા હપ્પાઓ છે અને આ હપ્પાઓ મારા વિસ્તારની જનતા કોઈ પણ નહીં આવે એવી મેં 2 દિવસ પહેલાં મેં મારી રીતે અપીલ કરી દીધી છે.